નમસ્કાર, હું છું હિમાંશી દેસાઈ. સરસ્વતી શૌર્ય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદમાં ડમી એટીએમથી ઠગાઈ કરનાર શખ્સ ઝડપાયો. પચીસ હજારની છેતરપિંડીનો ભેદ ખુલ્યો. તારીખ આઠ એક બે હજાર છવ્વીસના રોજ એક બહેન થરાદ ખાતે એટીએમમાંથી રૂપિયા ઉપાડવા માટે આવ્યા હતા. તે દરમિયાન એટીએમમાં પહેલેથી ઉભેલા એક ઇસમે મદદ કરવાની આડમાં ડમી એટીએમ કાર્ડ બતાવી રૂપિયા ઉપાડી દઉં કહી વિશ્વાસમાં લઈ લીધો હતો. બહેને મદદની નીતિએ પોતાનું એટીએમ કાર્ડ આપતા જ યુવકે કાર્ડ બદલી નાખી ઠગાઈ આચરી હતી. પછી આ બદલી કરાયેલ એટીએમ કાર્ડના આધારે આરોપીએ અલગ અલગ સ્થળેથી અંદાજે રૂપિયા પચીસ હજાર જેટલા રૂપિયા ઉપાડી લીધા હતા. ઘટના અંગે ભાન થતા પીડિત બહેન દ્વારા વાવ થરાદ જિલ્લાના થરાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદના આધારે થરાદ પોલીસ સ્ટેશનના પીઆઈ એટી પટેલ અને પોલીસ સ્ટાફ દ્વારા ઝડપી કાર્યવાહી કરી આરોપી પ્રવીણપુરી ભ- ભૂરપુરી ગામ અ, રડકા ને ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે આરોપી સામે કાયદેસર કાર્યવાહી હાથ ધરી વધુ તપાસ શરૂ કરી છે. થરાદ પોલીસ દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે એટીએમમાં કોઈ અજાણ્યા વ્યક્તિને કાર્ડ કે પિન નંબર ન આપવો અને કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવી. અહેવાલ પ્રધાનજી ઠાકોર.
થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આઠ એક છવ્વીસના રોજ એક બનાવ એવો બનેલ છે કે એક બેન એટીએમમાં પૈસા ઉપાડવા માટે જાય છે, ત્યારે તેમને ઉપાડવામાં કોઈ ક્વેરી આવે છે તો બહાર એક ઈસમ ઊભો રહેલો હોય છે, ત્રીસેક વર્ષની ઉંમરનો. તે એવું કહે છે કે હું મદદ કરી આપું એમ કરીને પૈસા ઉપાડવા માટે ટ્રાય કરે છે અને એટીએમ બદલીને બીજું એટીએમ, જે ડમી એટીએમ હોય છે, એ બેનને આપી દે છે કે પૈસા ઉપાડવામાં પ્રશ્ન થાય છે, એટીએમ ખરાબી છે તેવું કહી બીજા એટીએમમાંથી એ પોતે પચીસેક હજાર રૂપિયા જેટલા ઉપાડી લે છે. તો આ બાબતે મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વાવ થરાદને જાણ કરવામાં આવે છે, તો સાહેબશ્રીએ એક ટીમ સ્પેશિયલ નિયુક્ત કરવા માટેની સૂચના આપેલી, જે અનુસંધાને ડી સ્ટાફના માણસોની એક ટીમ બનાવવામાં આવે છે અને આજ રોજ સદરુ જે આરોપી છે એની ઓળખ કરી ગૌસ્વામી પ્રવીણ પ્રવીણગીરી ભૂરપુરી રહે રડકા નાઓને પકડવામાં આવે છે અને તેની પાસેથી મુદ્દામાલ અને એટીએમ રિકવર કરવાની પ્રોસિજર ચાલુમાં છે.
Okay, thank you.